જ્વેલરી શોરૂમના સમયની મર્યાદા દૂર, ડિજિટલ પેમેન્ટથી સરળતાથી ખરીદી, અખાત્રીજ જેવા શુભ પ્રસંગોએ થશે ઉપયોગી. અહીં છે સમાચાર લેખના સ્વરૂપમાં ગુજરાતનું પ્રથમ ગોલ્ડ ATM સુરતમાં શરૂ વિષય પર એક અનુવાદિત અને વિસ્તૃત ન્યૂઝ આર્ટિકલ. ગુજરાતનું પ્રથમ ગોલ્ડ ATM સુરતમાં શરૂ, હવે 24 કલાક સોના ચાંદીના સિક્કા ખરીદવા મળશે. સુરત શહેરે એક નવા અર્થતંત્રિક પગથિયા પર પગ મૂક્યો છે, જ્યાં રાજ્યનું પ્રથમ ગોલ્ડ અને સિલ્વર ATM હવે જાહેર જનતાની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ATM દ્વારા લોકો હવે 24 કલાક કોઈપણ સમયે 1 ગ્રામથી લઈને 25 ગ્રામ સુધીના શુદ્ધ સોનાના તથા ચાંદીના સિક્કાઓ ખરીદી શકે છે. આ ટેકનોલોજીથી ભરપૂર ATM એક ખાનગી કંપની દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે, જે ગ્રાહકોને તરત સોનાના સિક્કા આપવાની સુવિધા આપે છે. ગ્રાહક ATM મશીનમાં ડેબિટ કે ક્રેડિટ કાર્ડ નાખીને સરળતાથી પસંદ કરેલા ગ્રામ મુજબ સોનાનો સિક્કો ખરીદી શકે છે. તમામ સિક્કાઓ બીઆઈએસ પ્રમાણિત છે અને પેકિંગ સાથે આવે છે. સુરત, જે હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે જાણીતું છે, હવે ધીરે ધીરે નાણાકીય ટેકનોલોજીમાં પણ આગેવાન બની રહ્યું છે. આ પહેલથી સુરતના નાગરિકોને હવે બેન્કિંગ કલાકોની મર્યાદામાં આવ્યા વિના સોના ચાંદીના સિક્કા મેળવવાની સરળતા મળશે. કંપનીએ જણાવ્યા મુજબ, ભવિષ્યમાં ગુજરાતના અન્ય શહેરોમાં પણ આવા ATM સ્થાપિત કરવાની યોજના છે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.